નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ મહત્વના સમાચાર. રાજુલા શહેરમાં આવેલ કન્યા શાળા નંબર 2 ખાતે વાર્ષિક ઉત્સવ ઉજવાયો. રાજુલા શહેરમાં આવેલ સાંઈબાબાના મંદિર પાસે આવેલ રાજુલા કન્યા શાળા નંબર 2 ખાતે 2024-25નો વાર્ષિક ઉત્સવ કલરવ રાજુલા તત્વજ્યોતિ પાસે આંગણવાડી કેમ્પસ ખાતે ઉજવવામાં આવ્યો. જેવી રીતે ખાનગી શાળાઓને પણ ટક્કર મારે તેવી રીતે આ સુંદર રીતે આ સરકારી શાળાનો વાર્ષિક ઉત્સવ ઉજવાયો. આ કલરવ વાર્ષિક ઉત્સવ ત્રીજો ઉત્સવ આ શાળામાં ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં 15 જેટલી કૃતિઓ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી હતી, જેમાં 183 જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેમાં બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમમાં રાજુલા શહેરના વેપારીઓ, અગ્રણીઓ, શિક્ષણ સાથે સંકળાયેલી તમામ વ્યક્તિઓ તેમજ આ કાર્યક્રમમાં સમગ્ર વાલીગણ હાજર રહેલો. સમગ્ર કૃતિઓમાં બાળકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુરેશભાઈ મહેતા દ્વારા કરવામાં આવેલ. શાળાના આચાર્ય મનીષભાઈ વાઘેલાના માર્ગદર્શન મુજબ આ સમગ્ર કાર્યક્રમનું સંકલન કરવામાં આવેલું. ત્યારે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સમગ્ર સ્ટાફ, શિક્ષકો, ભાઈઓ, બહેનો તેમજ એસએમસી કમિટીના તમામ સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. ત્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન જે કોઈ વ્યક્તિઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે તે બદલ શાળાના આચાર્ય દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના સમગ્ર નાના મોટા સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે. સમાચાર તેમજ જાહેરાત માટે કાનાબાર ન્યૂઝનો સંપર્ક કરો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.